जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्डमर्वयं ચકાર ચંડતાण्डवं તનોતુ નઃ શિવ શિવં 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 નમઃ શિવાય.
દર્શક મિત્રો, આ દુનિયા દોરંગી છે, ભારતનો રાષ્ટ્રધ્વજ ત્રિરંગી છે, ભારતની સેના ચતુરંગી છે, ભારતનું પટોળું પચરંગી છે, આ બધી ઋતુ છ રંગી છે, મેઘધનુષ્ય સપ્તરંગી છે, પ્રાર્થના સ્તુતિ અને અષ્ટક કહેવાય એ બધા અષ્ટરંગી છે, માતાજીની ચુંદડી નવરંગી છે, દુશ્મન દસરંગી છે, પણ એક આપણો ભોળિયોનાથ, એક આપણો શિવ પરિવાર એ તો એક રંગી છે. એટલે કવિ કાગ બાપુ કહે છે કે એક રંગાને ઉજળા જેને ભીતર નહીં દૂજી ભાત, એવી વાલી દલની વાત કહેજે તું કાગડા.
પરમેશ્વરાય શશિશેખરાય ગંગાધરાય નમઃ.
ચાર વેદો, 18 પુરાણો અને અસંખ્ય શાસ્ત્રોનું મૂળ મંત્ર છે ઓમ નમઃ શિવાય. આ મંત્રનો જાપ કરતા આપણે પહોંચીએ અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ ગામથી ઉત્તરે 4 કિલોમીટર દૂર જૂની સરોત્રી ગામે બનાસ નદીના કિનારે આવેલ વિશ્વેશ્વર મહાદેવના મંદિરે. કહેવાય છે કે આ જે મંદિર જ્યાં છે તે સ્થાન હજારો વર્ષ પહેલાનું અને અત્યંત પવિત્ર રમણીય છે. આ મંદિરનો ઇતિહાસ કહે છે કે આ ક્ષેત્રના દંતાણી ક્ષેત્રમાં જયરાજ ચાવડાના 14મી સદીમાં ચંદ્રાવતી નગરીની જાહો જલાલીના સમયમાં આ મંદિરની સ્થાપના થયેલ હોવાનું મનાય છે. બનાસ નદીના કિનારે આવેલ આ સ્થળે નદીનો પ્રવાહ વહેતો હોય ત્યારે રમણીયતા તેની વધી જાય છે. આ પવિત્ર સ્થળે શ્રાવણ માસમાં ભાવિકોની સખત ભીડ રહે છે અને દર મહાશિવરાત્રિએ અહીં મોટો મેળો પણ ભરાય છે. આ મંદિર જીર્ણ થતા હાલમાં તેના સુધારા વધારા સાથે તેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. આ રમણીય સ્થળે શ્રાવણ માસમાં દૂર દૂરથી પર્યટકો મોટી સંખ્યામાં પિકનિક મનાવવા આવે છે. આ સ્થળે આવવા માટે ખાનગી વાહનો ઉપરાંત સરકારી બસોની વિશેષ સુવિધા યાત્રિકો માટે કરવામાં આવી છે. પવિત્ર શ્રાવણ માસમાં શિવ દર્શનનો લાહવો અને પૂજા અર્ચના કરવા અહીં દૂર દૂરથી ભાવિકો આવે છે, ત્યારે શ્રદ્ધાના આ ઘોડાપુરનો નજારો જોવાલાયક છે. તો વળી વહેતી નદીમાં સ્નાન કરવા લોકો પરિવાર સાથે આવતા અહીં પિકનિક જેવો માહોલ બની જાય છે, જેમાં ઊંટ સવારો, ઘોડે સવારીની ભાવિકો ખૂબ જ મજા માણે છે. જેમાં ભાવિકો આ પવિત્ર ધાર્મિક જગ્યાએ આવીને ધન્યતા અનુભવે છે. આ વર્ષે અહીં સારો વરસાદ થતા સુસુપ્ત એવી બનાસ નદીમાં કેડસમાં પાણી વહેતા હજારોની સંખ્યામાં પર્યટકો અહીં શિવ દર્શન સાથે પ્રકૃતિની મજા માણતા નજરે પડે છે, જેનાથી અનેકો કિલોમીટર સુધી નદીના પ્રવાહમાં લોકો જાણે કીડિયારે ઉભરાયું હોય તે રીતે પિકનિક ઉજવતા જોવા મળે છે. આ સ્થળ દર્શનાર્થીઓ માટે ધાર્મિકતા સાથે મનોરંજન પૂરું પાડતું પસંદગીનું પિકનિક સ્થળ પણ બની ગયું છે.
અહીંયા વિશ્વેશ્વર ધામ આવેલું છે નદી કાંઠે. બહુ ધાર્મિક જગ્યા છે. હજારોની સંખ્યામાં અહીંયા સ્નાન કરવા માટે માણસો આવે છે. અહીંયા કુંભ જેવું માતમ છે. અહીંયા નાહવાથી હજારો વર્ષના પાપ આપણા બહુ ભસ્મ થાય છે.
બનાસકાંઠા જિલ્લાનું આ એક પ્રખ્યાત મંદિર છે, જેનું નામ વિશ્વેશ્વર છે. અહીં લોકો પિકનિક મનાવવા માટે આવ્યા છીએ. અહીં પાછળ જે નદી દેખાય છે ત્યાં આગળ લોકો એમનું પોતાનું મનોરંજન માણી રહ્યા છે.
આસ્થા અને શ્રદ્ધાનો સંગમ અહીંયા આપણને જોવા મળે છે. લોકો શ્રાવણ માસમાં જ નહીં, આડે દિવસે પણ ભગવાન વિશ્વેશ્વરના દર્શન કરવા અચૂક પધારે છે. તો ભગવાન ભોળેનાથ પણ તેમના ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. ધનેશ પરમાર, GSTV, Deesa, Banaskantha.
પણ સમય થઈ ગયો છે એક નાનકડા વિરામનો. વિરામ પછી આપણે પાછા મળીએ છીએ સુંદર મજાના આ શિવ પરંપરાની કથામાં, આ યજ્ઞના સરસ મજાના આચમનમાં.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजङ्गतुङ्गमालिकां ढमड्ढमड्ढमड्ढमन्निनादमड्डमर्वयं चकार चण्डताण्डवं तनोतु न शिव शिवं शिवं।